નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બેંકોની હડતાળ શરુ, કરોડોના નાણાકીય વ્યવહારો ખોરવાયા. કોંગ્રેસનો ચોથો મુદ્દો જાહેર, ગ્રામ્ય વિસ્તારના રહીશોને અપાશે 100 વારનો પ્લોટ. ભાજપનું સંપર્ક અભિયાન, 25 મીથી શહેરોમાં ફરશે કાર્યકરો. અમદાવાદમાં પ્રથમવાર અનુવાદિત પુસ્તક મેળાનો આજથી પ્રારંભ. કોંગ્રેસના સેવાદળના પ્રદેશ આગેવાન પ્રશાંત દેસાઈ જોડાયા ભાજપમાં.
શિક્ષણ પાયાની જરૂરિયાત છે, પણ શું ગુજરાતમાં દરેકને શિક્ષણ પરવડી શકે છે?
આજે સ્કૂલોની જે પરમિશનો મળી છે એ તો ટોટલી વ્યાપારીકરણ થયું જ છે. નર્સરીનું એડમિશન લેવું હોય ત્યારે 20,000 કે 25,000 તમારી પાસે ડોનેશન હોય તો તમને એડમિશન મળે. કોઈ તમારું છોકરું એકદમ ક્વોલિફાઈડ હોય તો તમને એડમિશન ના મળે, 25,000 તમે ના લઈને જાઓ તો.
પેટે પાટા બાંધીને બાળકોને ભણાવનાર મા બાપને આખરે શું મળ્યું? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, સમાચારની શરૂઆતમાં વાત કરીએ બેંક હડતાળ વિશે. સમગ્ર દેશમાં બેંક કર્મચારીઓ આજથી 2 દિવસથી હડતાળ ઉપર છે. બેન્કિંગ સેક્ટરમાં સૂચિત સુધારાઓ સાથે આજે સરકારી બેંકોના કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા છે, જેને લઈને બેન્કિંગ સેવાને માઠી અસર પહોંચી છે. મોટી સંખ્યામાં લોકોના બેંક વ્યવહારો અટકી પડ્યા છે. નોકરીના આઉટસોર્સિંગ તેમજ ખાનગી બેંકોના સંબંધિત વોટિંગ અધિકાર 10%થી વધારી 25% કરવાની માંગ, આ ઉપરાંત અનેક મુદ્દાઓ અને તેમની માંગણીઓને લઈને આજે સમગ્ર દેશમાં બેંક કર્મચારીઓ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે, જેના કારણે કરોડોના ક્લિયરન્સ ઠપ થઈ ગયા છે. ઉપરાંત ગ્રાહકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે રાજ્યોમાં પણ જંગી પ્રતિસાદ મળી રહ્યો છે.
ભારત સરકાર કેટલાક ક્ષેત્રોમાં અને સ્પેસિફિકલી બેંકોની અંદર પ્રાઇવેટાઇઝેશન માટે બધા પ્રયત્નો કરી રહી છે, જેનો અમે કેટલા સમયથી વિરોધ કરીએ છીએ, પણ સરકાર એના પગલાંની અંદર આગળ ચાલી રહી છે અને માટે થઈ અને અમે હંમેશા એમને કહેતા રહીએ, પહેલાંથી ચેલેન્જ બી આપતા રહ્યા છીએ કે તમે તમારા પગલાં બહુ સાચવી સાચવીને આગળ વધો, નહીં તો અમે એનો સખત વિરોધ.
કરીશું. ભૂતકાળની અંદર અમે એક એક દિવસની હડતાલ આપી હતી, આ વખતે અમે 2 દિવસની હડતાલ આપી છે. છતાં પણ સરકારે ગઈકાલે પાર્લામેન્ટની અંદર બેન્કિંગ એમેન્ડમેન્ટ બિલ ટેબલ ઉપર કર્યું, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. ખંડેલવાલ કમિટી રચેલી છે સરકારે, એના કેટલાક રેકમેન્ડેશન્સ છે અને એ રેકમેન્ડેશન્સ એ ભારતીય અર્થતંત્રને અને ભારતીય બેંકોને જરા પણ અનુરૂપ નથી. માટે અમે કહ્યું કે તમારે જે કંઈ કરવું હોય યુનિયન સાથે ચર્ચા કરો અને ભારતના અર્થતંત્રને, ભારતની પ્રજાને અને ભારતની બેંકોને અનુરૂપ હોવાય એ અમે સૂચનો સ્વીકારવા તૈયાર છીએ. પરંતુ યુનિલેટરલી ચેરમેનોને બોલાવી અને સરકારે એ લોકોને કહ્યું કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંદર આ પાસ કરો અને એનું ઇમ્પ્લિમેન્ટેશન કરો.
અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલા સેન્ટ્રલ બેંક આગળ હજારો બેંક કર્મચારીઓ ભેગા મળી વિરોધ પ્રદર્શિત કર્યો. અનેક માંગણીઓને લઈ રાજ્યભરમાં આ પ્રકારે બેંક કર્મચારીઓ 2 દિવસીય હડતાલનો સહારો લીધો છે. જો કે જેપી ચોકથી લઈને વલ્લભ સદન સુધી રેલી યોજી તેને આવતીકાલે સાંજે સભામાં પરિવર્તિત કરાશે અને પોતાની માંગણીઓ કેન્દ્ર સરકાર સમક્ષ રાખવામાં આવશે. તો રાજ્યમાં કોંગ્રેસ દ્વારા આજે વધુ એક મુદ્દો જાહેર કરવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા ઘરનું ઘર યોજનાને જંગી પ્રતિસાદ મળ્યા બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્લોટ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ આજે ગુજરાત પ્રજા વિકાસ દર્શન 2012 હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા પરિવારો માટે મહિલાઓના નામે 100 વારના પ્લોટની જાહેરાત કરી છે. આ ઉપરાંત રૂપિયા 1 લાખ સુધીની કિંમતના 30 ચોરસ મીટરનું મકાન બનાવવા માટે 15 વર્ષમાં સરળ હપ્તાની લોન વ્યવસ્થા આપવામાં આવશે તેવી પણ કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
ગ્રામ્ય વિસ્તારમાં 100 વારના પ્લોટની યોજના લઈ આવીશું અને એમાં 100 વારના પ્લોટ આપવા માટે જે બીપીએલનું ધોરણ છે એ ધોરણમાંથી મુક્તિ લઈ આવી. બીપીએલનું ધોરણ, બીપીએલ મુજબ તો આ 100 વારના પ્લોટ અને ઇન્દિરા આવાસ યોજના એટલા માટે આપે છે કે કેન્દ્ર સરકારની યોજના છે એટલા માટે.
બહેનોનો આભાર કે અમારી રક્ષાબંધનની આ યોજના, તમારી બાંધેલી આ રાખડી એ અમર રહેશે. આ ઇલેક્શનનો વાયદો ન હોય, કન્સેપ્ટ છે, અભિગમ છે, મોરલ કમિટમેન્ટ. હું નથી માનતો કોઈ ભાઈ કોઈ બહેનની હાથેનું આવું મોરલ કમિટમેન્ટમાં ચીટિંગ કરે.
ગુજરાત કોંગી મોવડી મંડળના સભ્યો પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, ગુજરાત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ અને ચૂંટણી પ્રચાર સમિતિના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલાએ આજે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં ગુજરાત પ્રજા વિકાસ દર્શન 2012 હેઠળ પ્લોટની જાહેરાત કરવામાં આવી છે. તો હવે ભાજપની તમામ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ એટલે કે શહેરી વિસ્તારોમાં 25 ઓગસ્ટથી 15 સપ્ટેમ્બર સુધી સંપર્ક અભિયાન યોજવામાં આવશે. ભાજપના પ્રદેશ પ્રવક્તા આઈ.કે. જાડેજાએ જણાવ્યું છે કે સંપર્ક અભિયાન અંતર્ગત ભાજપા સંગઠનના અને ચૂંટાયેલા પદાધિકારીઓ બૂથોમાં જઈ કોંગ્રેસના જૂઠાણાઓનો પત્રિકાઓ દ્વારા જવાબ આપશે. આ ઉપરાંત સેવા વસ્તીનો તથા વિવિધ સમાજોના આગેવાનોનો સંપર્ક સાધવાનું કાર્ય કરશે.
25 अगस्त से 15 सितंबर तक गुजरात के सभी महानगर और नगर पालिका में ये यात्रा जाएगी। बूथ तक, घर घर तक भारतीय जनता पार्टी के कार्यकर्ता जाएंगे और विविध प्रकार से जनसंपर्क करके राज्य सरकार माननीय मुख्यमंत्री नरेंद्र भाई मोदी जी ने शहरी क्षेत्रों में जिस प्रकार का कार्य किया है उसका विवरण के साथ साथ कांग्रेस जिस प्रकार से झूठ फैला रही है अलग अलग कार्य से, वो झूठ का पर्दाफाश करेंगे। महंगाई और भ्रष्टाचार केंद्र की कांग्रेस का सरकार का हम उजागर करेंगे और घर घर तक जाकर हम जनसंपर्क करेंगे।
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કાર્યરત સરકારના પ્રજા વિકાસલક્ષી કાર્યોને લોકોની વચ્ચે લઈ જવામાં આવશે. ગુજરાતને કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવતા અન્ય બાબતો પણ જન જન સુધી લઈ જવામાં આવશે અને લોકોને જાગૃત કરાશે. તો શહેરમાં આજથી યોજાયો છે અનોખો પુસ્તક મેળો. બંગાળી, મરાઠી, તમિલ તથા વિદેશી ભાષાઓના ગુજરાતીમાં અનુવાદિત પુસ્તકોની ભારે ડિમાન્ડ રહી છે. પુસ્તક પ્રેમીઓની ઈચ્છાને પરિપૂર્ણ કરવા અમદાવાદમાં પ્રથમવાર અનુવાદિત પુસ્તક મેળાનો આજથી 26 ઓગસ્ટ સુધી ગુજરાત વિદ્યાપીઠના સંગ્રહાલય ખાતે શરૂ થયો છે. આ અનોખા પુસ્તક મેળામાં ગુજરાત સાહિત્ય અકાદમી પણ સહભાગી બન્યું છે.
મૂળમાં તો ગુજરાતમાં પહેલી વખત છે એ અનુવાદિત પુસ્તકોનો મેળો આપણે કરી રહ્યા છીએ, કારણ કે સામાન્ય રીતે છે એ પુસ્તક મેળાઓ થાય પણ અનુવાદિત પુસ્તકોનો મેળો નથી થતો. અને આ વખતે આપણે ભાષા પ્રમાણે છે એના વિભાગો પાડવાના છે. એટલે દાખલા તરીકે બંગાળીમાંથી ગુજરાતી ભાષામાં પુસ્તકો કેટલા, એના પ્રકાશકો 10 જણા હોય, પણ બધા જ પુસ્તકો તમને એક જ જગ્યાએથી મળે. એટલે જેને બંગાળી સાહિત્યમાંથી ગુજરાતીમાં અથવા તો બંગાળી બીજી ચરિત્ર લખાયેલ થયેલા હોય એની વાત, તો એ તમને એક જ જગ્યાએથી મળે. એવી રીતે આપણે આખું એ કરી રહ્યા છીએ. અમારી ગણતરી પ્રમાણે લગભગ 2500 એક જેટલા નવા નવા પુસ્તકો જુદી જુદી ભાષાઓમાંથી ગુજરાતીમાં આવ્યા હશે, એની પ્રદર્શન થશે અને ત્યાંથી વેચાણ પણ આપણે કરવાના છીએ.
અનુવાદિત પુસ્તક મેળામાં ગુજરાતીમાંથી વિદેશી કે અન્ય ભારતીય ભાષામાં અનુવાદિત થયેલા પુસ્તકો પણ મળશે. તારીખ 23મીથી રોજ સાંજે 4 વાગે વિવિધ પરિસંવાદો અને અનુવાદની પ્રવૃત્તિને લગતી ગોષ્ઠી પણ યોજાશે. પુસ્તક મેળામાં વિદેશી અને ભારતીય મળીને આશરે 20 જેટલી ભાષાઓના 40 જેટલા પ્રકાશકો અંદાજે 3000 જેટલા પુસ્તકો જોવા મળશે. પુસ્તકની ખરીદી ઉપર 10% વળતર આપવામાં પણ આવશે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષોમાં પણ પરિવર્તનનો દોર તેજ બની ગયો છે. ગઈકાલે કોંગ્રેસ સેવાદળના પ્રદેશ આગેવાન પ્રશાંત દેસાઈએ પોતાના જૂના પક્ષને અલવિદા કરી ભાજપમાં જોડાયા. આ અગાઉ કોંગ્રેસના જૂના જોગી ભવાન ભરવાડે પણ પક્ષ સાથેનો 25 વર્ષ જૂનો નાતો તોડી ભાજપનો દામન પકડ્યો. પ્રશાંત દેસાઈ ગઈકાલે વિધિવત ભાજપમાં જોડાયા હતા. તેમને ભાજપના પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ ખેસ પહેરાવી આવકાર્યા હતા.
પાંખ સેવાદળ.
એના એક કર્મઠ કાર્યકર્તા શ્રી પ્રશાંતભાઈ દેસાઈ આજે ભારતીય તેઓ શ્રી આ સેવાદળના સંગઠન મંત્રી તરીકે કોંગ્રેસ પક્ષની રાષ્ટ્રવાદી વિચારધારાની જૂની રીતિ નીતિઓ આજે કોંગ્રેસ પક્ષ એ માર્ગે ચાલતી નથી અને દેશવાસીઓ કોંગ્રેસથી નારાજ થઈ અને અન્ય પક્ષો તરફ વધી રહ્યા છે, આગળ વધી રહ્યા છે. એવા સંજોગોમાં તેઓ શ્રી આજે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી રહ્યા છે.
પ્રશાંત દેસાઈએ ભાજપનો પાલવ પકડ્યા બાદ જણાવ્યું હતું કે ભાજપ જે કોઈ પણ જવાબદારી સોંપશે તેને ઈમાનદારીપૂર્વક બખૂબી નિભાવાશે. તો બીજી તરફ કોંગ્રેસના સૂત્રોએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે પ્રશાંત દેસાઈ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસમાં નિષ્ક્રિય હતા. તેમના જવાથી કોંગ્રેસ પક્ષને કોઈ પણ નુકસાન થવાનું નથી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.